હવે મહાદેવ બધાને, આપણે નીકળી જશે કોલેજ જવા માટે સવારના પહોરમાં.
કાંઈ નહીં, આપણે કોલેજેથી પાછા ઘર તરફ નીકળી ગયા. આ છે તરેટી. કાંઈ નહીં, પુલે પૂગી ગયા છે પાલીતાણાના. ખીર આવે છે, ફુગ્ગાને એવું વેચાય છે. કાંઈ નહીં, જગત નાકે બેઠા છે, કેમ કે કંઈક વાહન આવે એની વાટે.
ફાઇનલી આપણે ઘરે વી આવ્યા હતા, જમી બમી લીધું, રોંઢો બોંઢો કરી લીધો છે. હવે પાછા જઈશ વાડી ટિફિન દેવા માટે. પા પપ્પા તો ટિફિન લઈને જાઉં છું ભાઈ. એટલે જેમાં ઘર પાણી વાળતા હતા એમાં બાઈક રહી ગયું, તો હવે એ વાળે છે. જઈ વાડી તરફ જ તે. ગાડી પછી નથી એટલી, એટલે હાલીને જવું પડશે. પછી ખાધો અને ભાગ્યું મેં વાડી તરફ ભાગી હતી, ટિફિન દઈ આવી. આપણે ખાઈ લીધું આવીને કોલેજેથી. કાંઈ નહીં, વાડી આવેલું છે ઘઉં વાવવા માટે ટ્રેક્ટર તો વવાઈ ગયા હોય એવું લાગે જ છે મને હવે. હમ વવાઈ ગયા છે અને આપણે હજી પહોંચ્યા છીએ વાડી.
એવીને આપણે કૂવામાં જોયું તો કૂવામાં તો પડકો. આ મને લાગ્યું કે મરી ગયું છે, તે માટે મેં પછી એને મારી કાંકરી તા તો એ હલ્યો, તે તો જીવતું છે.
કાંઈ નહીં, આપણે કરી દીધી છે મોટર ચાલુ. હવે પાછું વાળવાનું છે પાણી, કેમ કે અમે વવાય છે ઘઉં, તે પપ્પા ના રહેશે ને આપણે વાળી. કાંઈ નહીં, કાકાને અને ભરવાડ લોકોને ગાવડા સરવા બોલાવ્યા હતા, કેમ કે એમાં ખડ જામી ગયું હતું એ માટે. કાંઈ નહીં ફેમિલી, આપણે કવડી ગયું છે મઠ, મધ કવડી ગયું છે, તો સોંપડી દીધો ગારો. એમ તો થઈ નથી, પણ લાગે છે થઈ જશે. હવે જવા દે ઘરે. મહાદેવ બધાને. કાંઈ નહીં, આપણે જોડા બોડા પહેરીને ભાગ્યું છે રનિંગ,
મતલબ ગુજરાતીમાં
દોડવા માટે. ભાઈ બંધ આવે એની વાટે શું આવે એટલે ભાગી જાય ભાગીને. મહાદેવ.